એલા ઓલા બેલા હટાવ્યા, લગાવ્યા, પાછા હટાવવાના છે. આ બધી માથાકૂટમાં મને એ નથી સમજાતું કે ઓલા કોંગ્રેસિયાના અમુક બે બે પાજ્યાઓ છે એ હું કામને કૂદકા મારે છે. તમારો જ્યારે સમય હતો ત્યારે તમે વિરોધ તો કરી શક્યા નહીં, અને હવે જ્યારે ગોપાલ ઇટાલિયા વિરોધ કરે છે ત્યારે કોંગ્રેસના એક બે પાગ્યાઓ છે ને એ બહુ કૂદકા મારે છે. હવે એણે ઉપાડો લીધો, બોલો. હવે તમારામાં તેવડ હતી નહીં વિરોધ કરવાની, એટલે તો આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આવવું પડ્યું. લોકોએ જોયું જ છે તમને સાંભળતા. ચૂંટણી ટાણે કોંગ્રેસનો જ તે ઉમેદવાર એમ કહેતો અમને વોટ ન આપો તો કાંઈ નહીં, ભાજપને આપજો. લે, તો તું અહીંયા સોલાવા ઊભો છો ઉમેદવાર બનીને. એટલે આ જનતાને બધી ખબર પડી જ ગઈ છે, કોંગ્રેસ અને ભાજપ આ બંને મળીને જનતાને લૂંટે છે, બીજું કાંઈ નથી. નતર તો એનો ઉમેદવાર હું કામ એમ કે હાલો કે અમને વોટ ન આપો તો કાંઈ નહીં, ભાજપને આપજો, પણ આપને તો આપતા જ નહીં. ભલે તારે જોતો નથી ને ભાજપને અપાવરાવો છે તો તું ત્યાં જખ મરાવો ઊભો રહ્યો ઉમેદવાર થઈને હાલી નીકળ્યા છો. એટલે હું જનતાને કહેવા માગું છું, જાગૃત બનજો, તમારી અંદરનો આત્મા જગાડજો. ખરેખર જો તમારે પરિવર્તન લાવવું હોય તો આમ આદમી પાર્ટી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અત્યારે ગોપાલ ઇટાલિયા કંઈક કામ કરે છે તો કોંગ્રેસના અમુક બે ચાર પાગ્યાઓ છે ને એ ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરે છે. હકીકત વિરોધ સત્તા પક્ષનો કરવાનો હોય તો ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરે. બોલો.